ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો ઓટાણમાં આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે અને વાગી ગયા છે 9 અને અહીંયા ડમરી ચડે છે ધૂળની. તબેલાની સાફ સફાઈ ચાલુ છે. તો જો મારી મમ્મી વારે તબેલો.
હમણાં વારવાનું હેત ન કર્યું.
બેગ દીથી વેત ન થાય મમ્મી. હા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો હાલો, જો હવાર હવારનું કામ હાલે છે. આપણે લઈ લીધો છે આજે હાથમાં આવેલો તબેલા ચોખા કરી દઉં છોકરાઓને, તો પછી કાંઈ માલ બાંધવાની મજા આવે ને માલને બેહવાની મજા આવે.
બા ઉમ તો સાફ જ છે, બાકી હે ને જરી ખાણ ફેરવી નાખે ને તો ઓલું ગોરાણ ગોરાણ હોય ને ભરાઈ જાય.
પછી મારે હે ને કેરીની કટકી કરવાની છે ને આજ બનાવવું છે મુરબો.
મુરબો.
આજ વિચાર છે થોડાક આથણામાં ચડી ગયા એક જોડી. એ લીલાબેન આ એકવાર દેખાતું નથી.
હા, એ પણ ઉડા. જો મિત્રો, અટાણમાં કેટલા ગુંદા ખૈરા, જો ઢગલા પડ્યા ગુંદાના.
ઈ તો જોયું નથી ખરું.
અરે બહુ જ ખરવા માંડ્યા. કોઈને જોતા હોય તો લઈ જાજો આથણા કરવાના કરી, એમને પાકી પાકીને રોગે રોગા ખરી જાય.
ઉતારી આવી તો જોયું નથી.
હા, ઓય હા, એ તો ફૂલ તો મેં જોયા તો હમણાં એક દી વિડીયો ઉતાર્યો તો મારી મમ્મી હે ને મારો વિડીયો નથી જોતી, બોલો.
મને હમણાં હે ને ટાઈમ નથી મળતો.
અને જે આ હે ને આખી ડાયરખી પાકવા આવી છે.
આ તો બહુ પાકી.
ઈ ઉતાર લેવા છે આખી ડાયરખી જ આવે જો.
બિચારા ઘણે પાકલ ગુંદા ભાવે.
મને જ ભાવે.
કે આ તો કાચા હે લે આજ બધા.
આની કોરે ઘણા કાચા હે, બધા છે ને.
આજ ઉતાર લેવા નખ પાકી પડી.
ઉતારી લેવા.
અને આજ છે ને કાસરી બનાવ નાખી ઈલા.
પાયકા જે એરિયા પાકેલા છે. આને મુરબો બનાવો, કાસરી બનાવી, પણ બનાવીએ કઈ નહીં.
એ ગુંદા ત્યાં હું હોય મીઠું નાખીને બાફવા નાખી દેવાનું હોય, એમાં કઈ ના હોય.
હાલો તો આપણે છે ને થોડાક પાકેલ ગુંદા તોડીને ખાઈ લઈ. મિત્રો, મને બહુ ભાવે.
જોતા.
જો ઓલી ડાયરખી છે ને એમાં વધારે છે, પણ અહીંયા પુગાય એમ નથી. શું કરવું, આજ તો કંઈક કરવું જોઈએ. ગુંદા ઉપર ચડીને ટ્રાય કરશું, જો પુગાઈ જાય તો. અને આ તો બધા ઉતારી જ લેવાના ફાઇનલ છે, નકર પાકી જાય. જો આ રહ્યા, કોઈને જોતા હોય તો ઠેલી ભરી જાઓ. હજી તો વાડીએ આજ બહુ તડકો પડી, ઝાકર બહુ આવી હતી કા મમ્મી?
આજ વાળી ઝાકર આવી હતી, કાલ પોરો ખાધો.
હા, પરમ દી આવી હતી ને વળી આજે આવી હતી. જો આમાં હે ને અહીં અમારે અછોડા પડ્યા ને એમાં ભમરીએ જો ઓલું ગારાનું ઓલું બનાવ્યું.
છે ને.
એને આમાં અછોડા લ્યો ને તો ધ્યાન રાખજો, ભમરી ઓલું બનાવ્યું એને શું કહેવાય?
વિવાળો છે ને તે જાનમાં ઝાકર આવે.
જારી.
એમ કહું.
એવું હોય?
હા, જાનું આવે એટલે ઝાકર આવે.
મેં પહેલી વાર સાંભળ્યું.
અને ઉનાળાના વિવાય વહી
જારી એટલે અછોડાનો આપણે એટલો સ્ટોક છે, આ બાજુથી પ્રથમ લે.
પાણી પી પીને આમ.
હામટા માલ હોય ને એને આ અછોડાનો ને મોરીનો સ્ટોક રાખવો પડે. આમાં કઈ અછોડો તોડી નાખે કા.
ઈ તો માલમાં.
અને જો વાંથી આપણી ગમાણ મસ્ત છે એટલી, અને અહીંથી એટલી આ બે ભૂરી છે ને હમી કરી લીધી.
અને આપણે ગોરાણ જો થઈ પડ્યું.
કઈ હાવ નાકમાં ચડી ગયું. અને જો મુસિયા વધી પડ્યા બળધું વગરના.
એ મમ્મી, કાઢવાનો પ્રયાસ આદરો કે શું અહીંથી મને? જો મિત્રો, મારી મમ્મીએ છે ને કેરીની કટકીનો મુરબો બનાવ્યો, બહુ મસ્ત થયો, સ્વાદે બહુ મસ્ત છે. તો ચાલો આપણે ટેસ્ટિંગ કરી લીધું, હવે ખાવા માંડી ફટાફટ. અને જો વાગી ગયા છે 6:30, તો મુરબો આપણે ચાખી લઈએ. ટાણા આગણી છે ને હજી થોડોક ઠંડો થયો, બાકી તો ગરમા ગરમ હતો. અને ભેહું દવા વેર ગયા છે. અને જો મારા મીનુડા છે ને બાયણે નીકળશે આગણી, રાયડું દે. જો ગરમીના બફાઈ જાય બિચારા, ટાણ ટાઢો પવન નીકળે ને એટલે જો આગણી છે ને અહીંયા ખાટલે હુઈ જાય. હાલો તો વાગી ગયા છે 7 અને આપણે છે ને પાછળના કેમેરામાં બ્લોગ બનાવીને તો મસ્ત આવે, પણ મારા ફોનમાં છે ને અસલ નથી આવતો, એટલે આપણે છે ને સેલ્ફી કેમેરાથી જ વિડીયો ઉતારીને તો જ સારો આવે છે. રૂપારાનું કંઈ નથી, પણ મોઢું કેવું આવે ને કંઈ ખબર નથી પડતી. ને જે આ બાજુ આ લે ભેહું દવાનું, ગોપી દવાનું બાકી છે. જયદીપ ગયો ટ્રેક્ટર રાખવા, હવે એ આવે ને પછી ગોપી દવાય. હે હા, અને હવે જસ્મીનને ભેહું દવાનું બાકી, થોડુંક મોડું થઈ જાય. જયદીપ આવે ને પછી ગોપી દવા છે ને પછી વળી પાછો ભેહું વાળો આવશે. અને આપણે બનાવવાનું છે ખીચડી અને રોટલા, કદાચ શાયદ એવું જ બનાવવાનું છે વિચાર્યું. જે આપણે હડપ સડી જશે ને તો કંઈક અલગ બનાવી નાખીએ, મતલબ બીજું કંઈ અલગ નહીં પણ ખીચડી કે કંઈક વઘાર નાખશું. જો આપણી ધામલી ભેંસ દવાઈ. મમ્મી પોસી છે કે કઠણ? કઠણ છે. હું આવું દવા?
હા, તે થોડીક જી હોય, મને ખબર ના હોય ને દવાઈ ગઈ હોય ને. જે આમ બધા આરામથી બેઠા અટાણે કંઈક ટાઢો પોર થાય ને એટલે મજા આવે બધાને. બાકી હા, એ મોતી બે માં આગળ તાર દોવાનો વારો આવશે. અને માધવને એમ જો નકર અહીં બાંધતા ને અંદર, હાઈ જે અહીંયા બાંધી જતા એ ફૂફાડો કઈડો માર્યો. હાઈ જે અંદર બાંધી દઈ પાછો અટાણે ને જે અહીં હવાનો બાંધ્યો અટાણે. એમાં તો એમ છે ભાઈ, આપણે તો કાયમનું એક જ કન્ટેન્ટ હોય, કારણ કે આપણે માલધારી રહ્યા ને આપણે બહુ ક્યાંય જઈ ના હગે. અને જે મારે શેરું છે ને, શેરું અટાણે શું જોવે? શેરું શું જો હે? અને જો ચકલીનો હવે ટાઈમ થઈ ગયો છે, ધીમે ધીમે ગીતડા ગાતી ગાતી આવે છે. ને જો એક માળો આ છે, અહીંથી દેખાતો હોય કે ના દેખાતો હોય. હા, જો ઝૂમ એક માળો બનાવ્યો છે. અને બાકી તો આમાં હે ઓલા ઘર બાંધેલા એટલે એમાં એની ઉપર એ માળા બનાવ્યા છે. હું પાણી પીવું? હાલો ભર દઉં. અને જો વાં જઈને ચકલા ફૂલે ફૂલ હાવ અવાજ કરે જાય આવી. અને એમાં મીનુડા હે ને હુતા છે. જો ઉઠી જાય ને તો રાયડું દે. તબેલા થઈ ગયા છે ખાલી, વાહિંદા બાકી છે, પણ હવે સવાર થાય, થોડાક બે ત્રણ તગારા છે. આપણે શેરુને હે ને ઠંડુ પાણી પાઈ આવીને નાઈને. હમણાં તો જે છે ને ગાજર થોડા થોડા આયલા રહીએ, હવા તો બહુ ગાજર આયલા, નકર હોળી પર એટલા બધા સારા ગાજર ના હોય, પણ હમણાં વાળી ક્યાંક ક્યાંકથી આવ્યા રાખે ગાજર. ગાજરવાળી ખીચડી છે ને મને બહુ ભાવે, વઘારેલી, અસલ મીઠી થાય. હાલે પી લે, એમ ના કર. તો આપણે છે ને જો બહુ છે ને શું કહેવાય, મરજી થઈ જાય ખાવાની તો બનાવી નાખશું આગળ ગાજરવાળી ખીચડી. ગાજર ને બટેકું, ટમેટું, મરચું બધું નાખીને મસ્ત મજાની વઘારી નાખશું ખીચડી. પહેલાં છે ને આપણે બધું બાફી લઈ. એક ફેર મેં ક્યાંક રેસીપી મોબાઈલમાં જ જોઈ હતી, તો પહેલાં એ બધું છે ને બટેકાને ખીચડીને બધું બાફીને પછી વઘારે, નકર ડાયરેક્ટ વઘાર નાખતી. બધું વઘાર કરીને પછી એમાં ખીચડી નાખી દેતી. પણ ઓલી બહુ મજા આવે ખાવાની, માં થોડુંક ઓછું તેલ નાખીને તો ભાવે એટલે મજા આવે ખાવાની. તો ચાલો હવે છે ને વ્લોગનો એન્ડ કરી દે, હમણાં બહુ કંઈ સારો વ્લોગ નથી આવતો. જો બધા જયદીપને કહેતા હોય ને કે જયદીપને દોતા ના આવડે, જો જયદીપ ગાય દોવે છે. જસ્મીન દાંત કાઢીને જ મોજ હે.
બસ.
હે ગોપી, બસ.
પાછી હાવ.
એકલો દોવે જો વળમાં નાખીને. જયદીપ, જો જયદીપ હે ને એટલી દોય, અડધો લીટર જેવું હે દો.
બસ બસ.
બાપો બાપો, પૂંછડું બહુ મારે. હળામાં ખંજવાળ, હળામાં.
બસ.
હળમાં ખંજવેરી કે મમ્મી.
પૂંછડું મારે ભાન ભૂલી ગઈ.
એ વાંધો નથી, આજે એક કલાક લેટ થઈ ગઈ ને એટલે.
મોડું થઈ ગયું ને એટલે થોડોક તો તોફાન કરે.
6:30 વાગે, 6 વાગે.
એક ટ્રેક્ટર રાખ્યું ને એક પાછું આ હાથ લાલ થઈ બે ગ્લાસ.
6 વાગે દોઈ
પણ આમ જરીક વાર ના આવ્યો તો તું દોઈ લે એકલો.
હા, ધીરે ધીરે જોઈ લઉં, મૂકું નહીં.
એ તો ઓછું કરે એટલે.
ગોપી બટી.
હૈડમાં ખંજવાર જયદીપ.
બસ બટી. અમાર ગોપાલ ગાયો ડમરો.
ફોહલાવી પડે હો ભાઈ, નકર ગોપી છે ને આ એકદમ બાયડી છે.
પૂંછડા ના મરાય હો ગોપાલ.
એ પૂંછડું બાંધીને તો ઠેકડા મારે, શું કરવું આમાં, કાંઈ છે બધી.
પાછી તું હાવ આવ ને બધું અંદર લઈ ગઈ ગોપી.
એકલા એકલા ને બાંધતી.
એવું ના કરાય ગોપી.
જયદીપ છે ને ફોહલાવે ગોપીને.
ગોપી તો આમાં મને હોતું નથી, અંધારું થઈ ગયું.
અહીંયા બ્લૂટૂથ ચાલુ કરે, રસોઈ કરવા વર્ગી જાઉં. ખીચડી પહેલાં મૂકી દઈને પછી ભેંસને આડું રહેવાનું થાય ને તો એ કંઈ ઉપાધિ નહીં. અને મારા પપ્પા ગયા છે ગામમાં અને આને જો આ છે ને વ્લોગ નથી બનાવવા દેવો. આપણે છે ને આ સાથે આ વ્લોગનો કરી દઈએ એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.